તમે કોને કેટલું માફ કરી શકો? ક્યારેક તમારી સાથે કંઈ અન્યાય થાય અથવા તો તમે બીજાને અન્યાય કરો, તમે એવા સંજોગોમાં માફી માગો કે નહીં, અથવા તો તમે કોઈને માફી આપો કે નહીં, આ બહુ મહત્વનું છે. જૈનોના પર્યુષણ પર્વ અને સંવત્સરી પ્રતિક્રમણની વેળાએ આખા જગતના દરેક જીવને ખમાવવાની, ક્ષમાપના કરવાની, michhamidukkadam કરવાની એક પરંપરા છે. આ બહુ મહત્વની પરંપરા છે અને બહુ જૈન શાસ્ત્રો કે જૈન પરંપરા કે જૈન સિદ્ધાંતોમાં આનું બહુ મજબૂતીથી એની વાત કરવામાં આવે છે. પણ સવાલ એ છે કે આપણે કોઈને માફ કરી શકીએ છીએ કે કેમ, અથવા તો કોઈની આપણે માફી માગી શકીએ છીએ કેમ? આજે આ ક્ષમાપના વિશે કેટલાક કિસ્સાઓની વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, Kaushik's Kaleidoscopeમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ક્ષમાપના કરવી બહુ આસાન નથી, એટલે જ ક્ષમા વીરોનું આભૂષણ ગણવામાં આવે છે. આ બહુ મોટી વાત છે. પણ કેટલાક કિસ્સાઓની આજે ચર્ચા કરવી છે. એમાં બહુ જાણીતો કિસ્સો આપણા દેશનો છે, રાજીવ ગાંધીની હત્યાનો. 1991માં પેરમદુરમાં જ્યારે એમની હત્યા થઈ, એ શા માટે થઈ એ પ્રશ્નમાં આપણે નથી જવું, એ ઇસ્યુ તામિલોનો બધો ઘણો છે. પણ એમાં 41 આરોપીઓ હતા, 12ના તો એમાં મૃત્યુ થઈ ગયા, 3 પકડાયા નહોતા અને 26 આરોપીઓને 1998માં સજા થઈ હતી. અને પછી 19ને છોડી દેવાયા હતા, ફરી સુનાવણી થઈ અને 7 દોષી થયા. એમાં 4ને ફાંસી આપી હતી અને 3ને ઉંમરકેદ, પણ પાછળથી ફાંસીની સજા પણ ઉંમરકેદમાં થઈ હતી. આમાં એક આરોપી હતી નલિની મુરુગન. જ્યારે રાજીવ ગાંધીની હત્યા થઈ એના થોડાક 1-2 માસ પહેલાં જ એના લગ્ન મુરુગન સાથે થયા હતા અને એ જેલમાં ગઈ ત્યારે ગર્ભવતી હતી અને ત્યાં જ એણે પુત્રીનો જન્મ આપ્યો હતો. આ કારણે કેટલીક સંવેદનાઓ ઉત્પન્ન થઈ હતી અને સોનિયા ગાંધીએ, સૌથી મહત્ત્વની વાત આ છે કે સોનિયા ગાંધીએ, રાજીવ ગાંધીના પત્નીએ એ વખતના તત્કાલીન રાષ્ટ્રપતિ કે આર નારાયણને પત્ર લખીને કહ્યું, એમને વાત કરી કે આપણે નલિનીને માફ અમારે કરવી છે પરિવાર વતી, કારણ કે એની દીકરી ત્યારે થોડી મોટી થઈ ગઈ હતી અને એણે પણ સોનિયા ગાંધીને મળીને વાત કરી હતી.
પછીની મહત્ત્વની વાત એ છે કે પ્રિયંકા ગાંધી 2008માં નલિનીને મળવા જેલમાં ગયા હતા. આ બહુ કિસ્સો જાણીતો છે. અને જેલમાં વાત કરતાં કરતાં એની સાથે એને એ એકદમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા, ધ્રુસકે ધ્રુસકે. નલિનીને પણ બહુ આશ્ચર્ય થયું હતું. પછી નલિનીએ જે પુસ્તક લખ્યું એમાં આખા પ્રસંગનો ઉલ્લેખ પણ કર્યો કે મને આશ્ચર્ય થયું કે પ્રિયંકા ગાંધી મારી પાસે રડી પડ્યા હતા અને એમણે એમ કહ્યું કે તે એવું શું કામ કર્યું, તારે રાજીવ ગાંધી મારા પિતા સાથે શું વાંધો હતો, એ બહુ સારા માણસ હતા, તું એની પાસે ગઈ હોત તો તારા પ્રશ્નનો ઉકેલ પણ આવી જાત. પણ નલિની એનો જવાબ પણ આપે છે, આપણને ગળે ઉતરે એવો નથી. પણ આખા પરિવાર, ગાંધી પરિવારે, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીએ મળીને નક્કી કરેલું કે આપણે નલિનીને માફ કરી દેવી. આ બહુ આસાન નથી. અને પ્રિયંકાએ પછી પાછળથી એક ઇન્ટરવ્યૂમાં એમ કહેલું કે મારા પિતાની હત્યા થઈ ત્યારે મારામાં એટલો બધો ગુસ્સો હતો, એટલી બધી ઘૃણા હતી, પણ નલિનીને મળ્યા પછી એ ગુસ્સો ઘટી ગયો, એ ઘૃણા ઘટી ગઈ. એ પણ એક વિચિત્ર પરિસ્થિતિમાંથી પસાર થઈ હતી અને મને એમ થયું કે આને માફી મળવી જોઈએ. પણ આપણા મુનિશ્રી અમરેન્દ્ર વિજયજીએ કેટલાક પ્રવચનો આપ્યા છે, કેટલાક પુસ્તકો લખ્યા છે, બહુ મજાના પુસ્તકો છે ને એમાંનું છે આપણે આત્મનિરીક્ષણ કરીશું, એવું સરસ મજાનું પુસ્તક છે. અને એમાં ચોથા પ્રકરણમાં આપણી ધર્મરાજ્ઞાની ધરી સ્વાર્થ કે વિશ્વપ્રેમમાં બે કિસ્સાઓ લખ્યા છે. બે કિસ્સાની આજે વાત કરવી છે. 15એક વર્ષ પહેલાંનો બનાવ છે. અમદાવાદના એક અખબારમાં, જનસત્તામાં આ કિસ્સો આખો પ્રકાશિત થયો હતો કે સવારના આશરે 9એક વાગ્યા હશે, અસારવા ગામના ચોરા પાસે મુખીવાસના નાકે બત્તીના થાંભલા આગળ 6-7 વર્ષની લક્ષ્મી રમતમાં મશગુલ હતી. એવામાં માલ ઉતારીને પાછો જવા માંગતો એક ખટારો પાસેના ખાંચામાંથી રિવર્સમાં બહાર નીકળ્યો, થાંભલા ભણી આવ્યો જ્યાં પેલી બાળા રમતી હતી. એની નજર બત્તીના થાંભલા ભણી હતી ને પૂંઠે આવી રહેલા ખટારા તરફ હતી. રિવર્સમાં આવી રહેલો ખટારો નજીક આવી પહોંચ્યો, એનું એને ભાન નહોતું, પણ ડ્રાઈવર પણ ઉતાવળમાં કશું ભાન રાખ્યા વગર ખટારો પાછો વાળી રહ્યો હતો. એકાએક ચીસ સંભળાણી. ડ્રાઈવરે બ્રેક મારી ગાડી થોભાવી, પરંતુ ત્યારે બહુ ઘણું મોડું થઈ ગયું હતું. થાંભલાને અડીને જ ખટારો ઊભો રહ્યો, પણ એ થાંભલા અને ખટારા ખટારા વચ્ચે પેલી બાળા પીસાઈ ગઈ હતી. આંખના ડોળા બહાર આવી ગયા હતા અને એના પ્રાણ પર નીકળી ગયા હતા. ચારે બાજુ હોવા થઈ ગઈ, ટોળું ભેગું થઈ ગયું, ડ્રાઈવર પરિસ્થિતિ પામી ગયો. જલ્દીથી છટકી જવા એણે પ્રયત્ન કર્યો, પણ એમ છટકવા દે એવું ટોળું નહોતું. નાસી જતા એને પકડી પાડ્યો. હરામખોરને અહીંયા જ પૂરો કરી નાખો. દેકારો મચ્યો, ટપલી દાવ શરૂ થયો. લોકોને ગુસ્સો એટલી હદે હતો પરાકાષ્ઠાએ, પણ લાગતું હતું કે અહીંયા જ આ ડ્રાઈવરનું નિકંદન નીકળી જશે. પણ એવામાં એક માણસ દોડતો આવે છે અને બૂમ મોટા અવાજે બોલવા માંડે છે, અરે ભાઈ, તમે આ બધા શું કરો છો? એને મારવાથી મારી છોકરી શું પાછી આવવાની છે? છોડી દો એને. આ ભાઈની વાત સાંભળવા કોઈ તૈયાર નહોતું, એટલે ભાઈ વચ્ચે કૂદી પડ્યા. પેલા ડ્રાઈવર પર પડતો માર એમણે પોતા ઉપર ઝીલી લીધો અને બોલ્યા, ભાઈ, મરનાર મારી દીકરી છે, એનું વેર લેવું ના લેવું એ મારે જોવાના છે. એને મારશો એટલે મારી દીકરી પાછી આવવાની નથી. મારી દીકરીના નામે હું એના છોકરાનું નસીબ ફોડી નાખવા તૈયાર નથી. માટે બે હાથ જોડીને કહું છું, છોડી દો એને. હવે લોકોને ખ્યાલ આવે છે કે આ કૂદી પડનાર અને એ છે છોકરી જે મરી ગઈ છે એના પિતા છે. સશક્ત બાંધાના ભાઈ ને આખું અસારવા છે પહેલવાન તરીકે ઓળખતા હતા. આ બહુ મહત્વની વાત છે. એ ધારે તો ડ્રાઈવરને પીસી નાખે ત્યાં ને ત્યાં, એવું એમનું શરીર હતું. પણ આવી પરિસ્થિતિમાં મનમાં ભયાનક ગુસ્સો લાવ્યા વગર, સામાન્ય રીતે ગુસ્સો આવી જ જાય, પણ છતાં આ પહેલવાને દીકરીના મોતનો ગુનેગારને માફી કેમ આપતા હતા એ આખા ટોળાને સમજાતું નહોતું. આવા નાલાયક અને બેદરકાર ડ્રાઈવરોને તો પૂરા જ કરી નાખવા જોઈએ એમ ઘણા લોકોએ સમજાવ્યું, પણ આ ભાઈ એકના બે ન થયા. એમણે તો પોલીસ કેસ માંડવાની પણ ના પાડી. મારી દીકરીની આવરદા પૂરી થઈ હશે એટલે ભગવાને એને પાછી બોલાવી લીધી. હવે આ ગરીબ માણસને હેરાન કરીને એના બેરી છોકરાને શા માટે રજડાવું? પહેલવાની આ દલીલ હતી. હાજર રહેનાર સૌની આંખોમાં અહોભાવ ઉભરાય છે. જુઓ તો ખરા, એકની એક દીકરી મારી નાખનારને પલવારમાં મસળી નાખવાની તાકાત ધરાવે છે જે પહેલવાન, એ માફી આપવાની વાત કરે છે. સૌ શાંત થઈ જાય છે. આ ભાઈ ડ્રાઈવર ભણી જાય છે એના ભાઈ અને કહે છે એને કે ભાઈ, જલ્દીથી ઘેર જતો રહે, ખટારો ચલાવતી વખતે ધ્યાન રાખજે, તારા બચ્ચા જેવા બાળકો રસ્તાઓમાં કચડાઈ જાય નહીં. ડ્રાઈવર પછી તો ધ્રુસકે ધ્રુસકે રહે છે અને ઓલા પહેલવાનના પગે પડી જાય છે. ના ના, મેં તમારી દીકરીને મારી નાખી છે, મને મારી નાખો. એને પશ્ચાતાપ થાય છે, મને સજા કરો, મારાથી હવે નહીં જવાય.
એ ભાઈ ડ્રાઈવરને બે હાથ વડે ઊભા કરે છે. ભાઈ, તું તે કોણ મારનારો? આ સાહેબ સમજજો, મારનાર કે જીવાડનારો તો સૌનો ભગવાન છે, આપણે તો નિમિત્ત માત્ર છે. એવું કશું ઓછું મનમાં ન લાવીશ. એ કરતાં તો તું પણ દીકરીના આત્માની શાંતિ માટે પ્રાર્થના કર, એ પ્રાર્થના તને પણ શાંતિ આવશે. જા હવે ભાઈ, અમે બાકીનું કામ આટોપીએ. ડ્રાઈવરનો હાથ ઝાલીને ખટારા સુધી લઈ જાય છે અને ત્યારે પણ ડ્રાઈવર ધ્રુસકે ધ્રુસકે રોતો હોય છે. આ ભાઈની આંખની કરુણાનું આચમન કરતા એકઠા થયેલા એના હૈયામાં માનવતા પ્રત્યેની જે મમતા જાગી, સૌ સબ પાસે આવે છે. એકની એક દીકરીના સબ પાસે બેસીને દીકરાના મારતલને માફી આપનારો પહેલવાન પણ ધ્રુસકે ધ્રુસકે રડી પડે છે. આસપાસ જે લોકો એકઠા થયા છે બધાની આંખો ભીની થાય છે ને એવા માહોલમાં દીકરીનો અગ્નિ સંસ્કાર થાય છે. આ ભાઈ કોણ હતા? એનામાં આવી માનવતા કઈ રીતે જાગી? એમનું નામ હતું ચંદુભાઈ પહેલવાન. હવે નથી, પણ અસારવાના ઉમિયાજી માઈ મંડળના એ સભ્ય. આવી રીતે કોઈ બાપ પોતાની દીકરીના ગુનેગારને કઈ રીતે માફ કરી શકે? આ માફીની પરાકાષ્ઠા છે સાહેબ. આવો હૃદયમાં ભાવ જાગવો બહુ અઘરું છે. એ આપણે તરત આ માની શકીએ નહીં એવી આ ઘટના છે, પણ ઘટી છે. આવી જ બીજી એક ઘટનાનો ઉલ્લેખ મારા સાહેબ કરે છે. એક અંગ્રેજ પત્રકાર રાફેલ હર્સ્ટ ઉર્ફે ડૉક્ટર પોલ બ્રન્ટન A search in secret India નામના એક પુસ્તકમાં આ ઘટના, એક ઘટનાની નોંધ છે, એ ઘટનાની આ વાત છે. એ લખે છે, અમે કમ્પાઉન્ડના દ્વારે પાછા આવ્યા અને લોઢાનું મોટું તાળું ઉગાડ્યું. નોકરે અમને જણાવ્યું કે સંતનો પરિગ્રહ એટલો અલ્પ છે કે તેમાં ચાવીનો સમાવેશ થતો નથી. કમ્પાઉન્ડને બહારથી તાળું મારી દેવામાં આવે છે અને દિવસમાં બે વખત આવતો એનો પરિચારક કે એને માટે કંઈ વસ્તુ દેનારો માણસ આવીને દ્વાર ન ખોલે ત્યાં સુધી તેમને બહાર નીકળવાનો કોઈ માર્ગ રહેતો નથી. આગળ જતાં અમને એ પણ જાણવા મળ્યું કે સંત આખો દિવસ સમાધિમાં લીન રહે છે. આ એક સાધુની વાત છે, સાધુ કેવો હોય એની આ વાત છે. માત્ર સાંજે થોડા ફળ, મીઠાઈ અને એકાદ કપ દૂધ લે છે, પરંતુ એવી એ ઘણી સંધ્યાઓ પસાર થાય છે જ્યારે એમને માટે મૂકેલી ભોજન સામગ્રી એમની એમ પડી રહે છે. અંધારું થતાં સંત કેટલીક વાર પોતાની કુટીરમાંથી બહાર આવે છે. જોકે ખેતરોને ફરતી લટાર એ જ એમની એકમાત્ર કસરત છે.
અમે કમ્પાઉન્ડ, પછી આ પત્રકાર લખે છે, અમે કમ્પાઉન્ડ વટાવીને એક અદ્યતન નાનકડા ઘર આગળ પહોંચ્યા. ઇમારતી લાકડાના રંગીન થાંભલા અને પથ્થરના ચોસલાનું મજબૂત બાંધકામ હતું. પરિચારક બીજી ચાવી કાઢે છે અને ભારે બારણું, મોટું બારણું છે, એ ઉઘાડે છે. હું આ બધી સાવધાની પ્રત્યે આશ્ચર્ય વ્યક્ત કરું છું, કારણ કે સંતનો પરિગ્રહ અત્યંત અલ્પ છે એમ આ માણસે નહોતું કહ્યું. એટલે એણે ખુલાસો કરતા એક ટૂંકી વાત કરી કે થોડા વર્ષ પહેલાં સંત કોઈ પણ જાતના બંધન કે તાળાના રક્ષણ વિના જ આ કુટીરમાં રહેતા હતા, પરંતુ એક અભાગી દિવસે તાળી પીધેલો એટલે નશો કરેલો માણસ ત્યાં આવી ચડ્યો અને સંતની રક્ષા રહિત અવસ્થાનો લાભ લઈને એના ઉપર તૂટી પડ્યો. એ દારૂડિયાએ એમની દાઢીથી ઘસડી સંતને લાઠીથી માર મારો, બરડા પડીને અણછાજતા વિશેષણો એટલે ગાળો પણ આપી. અને કુદરતનું કરવું ને થોડા યુવાનિયાઓ દડે રમવા એ ખેતરમાં આવી ચડેલા. હલ્લાનો અવાજ, આ અંદરથી અવાજ સાંભળ્યો, એનું ધ્યાન બધાનું ખેંચાણું, એટલે એ બધા કુટીરમાં ગયા અને સંતને છોડાવ્યા. જ્યારે એમનો એક નજીકનો ઘરો સુધી દોડી ગયો અને બધાને હુમલાના ખબર આપ્યા ટોળ યુવાનમાં એક યુવાને, થોડી જ વારમાં ક્રોધથી ધમધમતા લોકોનું ટોળું ત્યાં ભેગું થઈ ગયું. ભારતમાં જે સામાન્ય ગણાય અને માનનીય પવિત્ર પુરુષ ઉપર હુમલાનું કોઈ દુસ્સાહસ કરે, દારૂ પીધેલો હોય એ ગુંડાને ઘસીને પીટવા માંડ્યા. વાતાવરણ એવું હતું કે આ દારૂડિયાનો ત્યાં ને ત્યાં જ ફેસલો થઈ જાય. પણ આ આખા બનાવ દરમિયાન સંતે પોતાની રોજની ઉદાસીનતા ભરી શાંતિ અને સહિષ્ણુતા જાળવી રાખેલી. હવે વચ્ચે પડ્યા અને તેઓ સદા મૌન રહેતા હતા, એટલે સંદેશો લખીને આપ્યો બધા ટોળાના યુવાનોને. એમાં લખ્યું હતું, સાહેબ, આને મારશો તો એ મને મારવા બરાબર છે, એને જવા દો, કારણ કે મેં એને માફી આપી દીધી છે. વિચાર કરો સાહેબ, આવી ક્ષમતા અને ક્ષમાભાવ કઈ રીતે પ્રગટ થાય? સંતનું વચન વડલખ્યો કાયદો, એટલે બધાએ વિનંતીનું કમને પણ પાલન કર્યું અને ઓલા દારૂડિયાને જવા દીધો. આ રીતે સાહેબ ક્ષમાભાવ તમારામાં ઉત્પન્ન થાય એ બહુ જરૂરી છે, બહુ અઘરું કામ છે. આપણે નાની નાની વાતોમાં બહુ બધું ગાંઠ વાળીને બેસી જઈએ છીએ અને સંબંધો ઉપર અલ્પવિરામ ને પૂર્ણ વિરામ મૂકવા સુધી જઈએ છીએ, વર્ષો સુધી અબોલા લઈએ છીએ. આ તો મને આની સાથે તો હું વાત જ ન કરું, આ માણસ મને ખપે જ નહીં. નાની નાની વાતોમાં આપણે આવી ગાંઠો બાંધીએ છીએ. પણ આ સંવત્સરીનું પર્વ છે, આ પર્યુષણ પર્વ છે, એનો છેલ્લો દિવસ છે અને ત્યારે પ્રતિક્રમણ કરતા કરતા દરેક જીવને, વિશ્વના દરેક જીવને, એટલે માણસ જ નહીં, પશુ પક્ષી બધું આવી જાય એમાં, એ બધાની માફી માગવાનો, માફી આપવાનો, ખમાવવાનો, michhamidukkadam કહેવાનો આ પ્રસંગ છે. આવો ક્ષમાભાવ આપણામાં જાગે તો આપણે વધારે મજબૂત બનીએ, આપણા જીવનની ઊંચાઈ છે એ વધારે ઊંચી થાય અને આપણી માનવતા આપણને વધુ વિકસાવે, વધુ વ્યાપક બનાવે. મિચ્છામી દુક્કડમનો આ જ અર્થ છે. સૌને michhamidukkadam.